તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. હવે ખાસ કરીને આ વિડીયો એ લોકો જોજો કે જે લોકોને એવું લાગે કે અમારી આજુબાજુ સાપ આવે છે અને ક્યાંક કરડી જશે તો ભાઈ, અને જે સાપને મારવાનું કામ કરે છે ને એ ખાસ કરીને આ વિડીયો જોજો, કેમ કે સાહેબ એની અંદર પણ જીવ હોય છે અને એ સાપ કદી એમને એમ કોઈને સાહેબ કરડતો જ નથી, એ પણ ભગવાનનું રૂપ છે. તો અત્યારે તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે એક સાપ છે, બેઠો છે રાહ જોઈને, પણ એની નાગીણ છે એના ઉપર સાહેબ જેસીબી વાળાએ ભૂલથી જેસીબીનો પાવડો આવે ને સાહેબ એ અડી ગયો છે, એટલે નાગીણનું ત્યાં જ અવસાન થઈ ગયું છે ભાઈ. પણ જે સાપ છે એની રાહ જોઈને ત્યાંનો ત્યાં 5 કલાકથી લગાતાર બેઠો છે સાહેબ, અને આ વિડીયો છે એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ જાય છે. હવે તમે વિચારી શકો છો કે જેસીબી વાળાએ નાગને, જે નાગીણ છે એને મારી નાખી છે અને ત્યારબાદ એ ભાઈ પોતે ત્યાં જેસીબીનું કામ કરે છે ને જોવે છે કે 5 કલાક થઈ જાય છે છતાંય આ નાગ છે એ જગ્યાએથી જતો નથી અને ત્યાંનો ત્યાં બેઠો હોય છે કે હમણાં ઊભી થશે, હમણાં ઊભી થશે. તો સાહેબ ખરેખર આવું ન કરવું જોઈએ. હંમેશા કોઈ પણ કામ કરો ધ્યાનથી કરો, કેમ કે તમે આજે આ નાગીણ સાથે આવું કર્યું છે ભાઈ, તમે જોઈ શકો છો એની અંદર પણ જીવ હોય છે સાહેબ. જે રીતે આપણે આપણા કુટુંબ સાથે રહીએ છીએ, લાગણીઓ હોય છે, એમ સાહેબ જીવજંતુઓને પણ પોતાની લાગણીઓ હોય છે. એ લોકો પણ પોતાનું જીવન ગુજારતા હોય છે, આ ધરતી ઉપર આવ્યા છે સાહેબ, અને બસ રાહ જોઈને બેઠો છે આમ 2-4 કલાકથી કે સાહેબ હમણાં ઊભું થશે, હમણાં ઊભું થશે. તો ખરેખર આવું ન કરવું જોઈએ ભાઈ. કદાચ ભૂલથી થઈ ગયું તો આપણે માની શકીએ છીએ, પણ આ રીતે તો ન હોવું જોઈએ ભાઈ. હવે તમે વિચારી શકો છો કે સાહેબ એની લાગણીઓને કેટલી બધી ઠેસ પહોંચી છે. એ નાગીન લગાતાર ને લગાતાર ત્યાં પડી છે, આ નાગ પણ ત્યાં ને ત્યાં બેઠો છે. તો આવું ન કરવું જોઈએ, બસ હું એ જ કહું છું ભાઈ. ભૂલ થઈ ગઈ હોય તો માફી માગી નાખવી જોઈએ. બાકી આ જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, આપણી ચેનલ કોઈ પુષ્ટિ કરતી નથી. આ વિડીયો ખાલી મેં એ માટે બનાવ્યો છે કેમ કે જેથી કરીને તમને ખબર પડે કે ના ભાઈ ખરેખર એમની અંદર પણ જીવ હોય છે અને જીવજંતુઓને પણ લાગણીઓ હોય છે. બસ મારો વિડીયો બનાવવાનો મતલબ એટલો હોય છે. હવે મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.